નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/11/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1340થી ઊંચો ભાવ 1555 રૂપિયા, ઘઉં 596થી 625, ઘઉં ટુકડા 584થી 670. તુવેરની વાત કરીએ તો 1100થી 2130 રૂપિયા, ચણા 1000થી 1340, અડદ 1250થી 1701, મગ 1190થી 1650, ચણા સફેદ 2050થી 2870, વાલ દેશી 1050થી 1933, સિંગદાણા 1300થી 1500 રૂપિયા, મગફળી જાડી 951થી 1240, મગફળી ઝીણી 981થી 1225, એરંડા 1130થી 1277, તલી 2000થી 2725, સોયાબીન 785થી 900 રૂપિયા, તલકાળા 2840થી 4000 રૂપિયા, લસણ 4500થી 6140 રૂપિયા, ધાણા 1300થી 1616. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 4800 રૂપિયા, રાઈ 1030થી 1380, મેથી 1060થી 1520, વટાણા 1650થી 3760, રાયડો 1035થી 1160. ડુંગળીની વાત કરીએ તો 115 રૂપિયાથી 720 રૂપિયા, કલોંજી 3799થી 3799. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1580 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1101, મગફળી જાડી 951થી 1181. તુવેરની વાત કરીએ તો 1500થી 1901 રૂપિયો, ચણા 1100થી 1301, ધાણા 1200થી 1470, ઘઉં ટુકડા 561થી 612, ઘઉં 501થી 629, બાજરો 350થી 461, અડદ 1200થી 1641, રાયડો 800થી 1031, મેથી 1000થી 1091, સોયાબીન 700થી 856, મગ 1200થી 1641. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4051થી ઊંચો ભાવ 4691 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે ભાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.